નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગીર ગઢડા પોલીસ સ્ટેશનમાં આમ આદમી પાર્ટીના નેતાઓ અને પોલીસ અધિકારીઓ વચ્ચે ઉગ્ર બોલાચાલી થતા વાતાવરણ ગરમાયું હતું. 2 દિવસ પહેલા બેડિયા ગામમાં આપના એક કાર્યકર પર હુમલો થયો હતો. ભોગ બનનાર કાર્યકરે આ બાબતે પોલીસમાં અરજી આપી હોવા છતાં કોઈ કાર્યવાહી ન થઈ હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. આ અન્યાય સામે અવાજ ઉઠાવવા માટે આપના જિલ્લા મહામંત્રી સેજલ ખૂંટ અને એડવોકેટ અજય બાંભણિયા સહિતના આગેવાનો ગીર ગઢડા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. પોલીસ સ્ટેશનમાં રજૂઆત દરમિયાન આપ નેતાઓ દ્વારા વીડિયો ઉતારવામાં આવી રહ્યો હતો. પોલીસ અધિકારીએ આ વીડિયો રેકોર્ડિંગ સામે સખત વાંધો ઉઠાવતા બંને પક્ષો વચ્ચે વિવાદ વકર્યો હતો. પોલીસ સ્ટેશનમાં થયેલી આ ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં નેતાઓ અને પોલીસ સામસામે દલીલો કરતા જોઈ શકાય છે.
અમે પહેલી વાર સાહેબ, એમને હું 6 વર્ષથી હોદ્દેદાર છું, પહેલી વાર પોલીસ સ્ટેશન આ રીતે આવી સાહેબ. હું અમારા આવો પ્રશ્ન જ નથી આવ્યો કોઈ દિવસ, બરાબર? એટલે એવું કઈ તમે ધમકાવાની અમને વાત
અરે, ધમકાવાનું આમાં ક્યાં આવે? હું તમારું ધમકાવીને લઈ લીધું, કરી લીધું મેં?
તમે અવાજ ધીમેથી વાત કરો.
એ તો આવો જ ટોન છે બેન.
ટોન હા, તો વાંધો નહીં.
બરાબર?
તમારા ટોનથી અમે નથી બીવાના, સમજી લેજો.
એ બેન, મેં તમને બીવાન નથી કીધું હો.
હા, પણ
હા, બાકી જે દી સમય આવશે ને તે દી કોણ બી હું થાય એ તમને કહીશ.
હા, તો સાહેબને કહો શાંતિથી અમારી રજૂઆત ખાલી સાંભળો તમે. તમે ખાલી રજૂઆત સાહેબ અમે કરવા આવ્યા, તમને એમાં તમારે આટલું બધું ઉશ્કેરવાની ક્યાં જરૂર છે?
અરે, ક્યાં ઉશ્કેરવાનું આવતું છે આમાં?
સાહેબ, અમે રિક્વેસ્ટ, અજયભાઈ, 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 આપણે
એડવોકેટ તરીકે તમને કહેવા આવ્યા હતા તોય તમે ખોટી રીતે ઉશ્કેરાઈ ગયા કે વિડીયો ઉતારવાના, આ ઉતારવાના, એવું થોડું તમને સારું લાગે સાહેબ? એવું તમારે બોલાય છે? વ્યવહાર એવું
એમ નહીં, એમ નહીં સાહેબ, અમે
ઉતારે તો મેં
એમ નહીં સાહેબ, આપણે ક્યાં ખોટું કરવું પણ એમ નહીં સાહેબ, અજય
તમે કહેતા હતા એ ઉતારતા હતા. ગુનો તો નથી, તમારો વિડીયો ઉતારવો ગુનો નથી.
ના, મારી પ્રાઇવસીનો ભંગ છે.
તમારા પ્રાઇવસીનો કઈ રીતે ભંગ છે?
હા, મારો વિડીયો નહીં ઉતારવાનો.
કઈ રીતે પ્રાઇવસીનો ભંગ છે? તો અમને મને અંદર નાખી દો તમે. મારે તમે પ્રાઇવસીનો ભંગ છે કઈ અંદર નાખી દો.
એમ એ સાહેબ.
તમારે મેં ગુનો કર્યો ને?
થઈ જાય.
ભંગ કર્યો ને?
બધુંય થઈ જાય.
Voice recording.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.